નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે ચાર સાત બે હજાર ને પચીસ, એટલે કે ચાર જુલાઈ બે હજાર પચીસ. તો મિત્રો, નિવૃત્તિ પામેલ ચોસઠથી ઓગણએંશી વર્ષના તમામ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે રાજ્ય સરકારે કરી છે એક મોટી જાહેરાત. તો મિત્રો, શું જાહેરાત કરી છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડીએ હાઇક, કેન્દ્ર સરકારના કરોડો સરકારી કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવ્યા છે. તો ખરેખર સરકારના તાજેતરના અપડેટ મુજબ અમે તમને જણાવી દઈએ કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં મોટો વધારો થશે. તો સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે અંત સુધી આ સમાચાર સાથે જોડાયેલા રહેજો મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે આગામી ડીએ વધારાને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે. તો સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી વિગતવાર જાણવા માટે આ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ કરી દેજો મિત્રો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે સારા સમાચાર છે. જુલાઈ બે હજાર પચીસથી તેમના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થઈ શકે છે અને તે ઓગણસાઠ ટકા થઈ શકે છે. તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટામાં સતત વધારાને કારણે આ શક્ય બનશે, જે મે બે હજાર પચીસ સુધીમાં એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ સુધી પહોંચી ગયો છે. જો જૂનમાં પણ ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટનો વધારો થાય છે તો મોંઘવારી ભથ્થામાં આ વધારો નિશ્ચિત છે, જે કર્મચારીઓને મોટી રાહત આપશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મે બે હજાર પચીસનો એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટા આવી ગયો છે, તેના પરથી અનુમાન લગાવી શકાય છે કે આ વખતે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો છે તે શક્ય માનવામાં આવી રહ્યો છે અને તે ઓગણસાઠ ટકા સુધી પહોંચી શકે છે મિત્રો. તો મિત્રો, જે કર્મચારીઓ તેમજ પેન્શનરોને મોટી રાહત પણ આપશે. તો ત્યારબાદ જોઈએ તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ઇન્ડેક્સ કેવી રીતે વધી રહ્યો છે. તો માર્ચથી મે બે હજાર પચીસ સુધી એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ઇન્ડેક્સ સતત વધી રહ્યો છે. તો માર્ચ બે હજાર પચીસમાં તે એકસો ને તેતાલીસ હતું, ત્યારબાદ એપ્રિલમાં તે વધીને એકસો ને તેતાલીસ પોઈન્ટ પાંચ થયો અને મે મહિનામાં તે એકસો ને ચુમ્માલીસ પર પહોંચી ગયો છે.
જો આ સૂચક આંક જૂન બે હજાર પચીસ સુધીમાં ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધીને એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ થાય છે, તો બાર મહિનાનો સરેરાશ એઆઈસીપીઆઈ લગભગ એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ સત્તર પર પહોંચી જશે. તો આ સરેરાશના આધારે નવી ડીએ ગણતરી સાતમા પગાર પંચના સૂત્રનો ઉપયોગ કરીને કરવામાં આવશે, જે તેને લગભગ અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા બનાવી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ ઓગણસાઠ ટકા સુધી પહોંચી શકે છે. જો જૂન બે હજાર પચીસ ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધે છે, તો જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી સીધા ઓગણસાઠ ટકા સુધી વધી શકે છે. તો કર્મચારીઓ માટે આ ચાર ટકાનો વધારો હશે. તો આ નવો અંદાજ અગાઉના અંદાજ કરતાં થોડો વધારે છે, કારણ કે તેમાં જૂન ઇન્ડેક્સમાં સંભવિત વધારો પણ સામેલ હશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જો જૂન બે હજાર પચીસમાં ઇન્ડેક્સમાં ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટનો વધારો થાય, તો જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી સીધા ઓગણસાઠ ટકા સુધી વધી શકે છે. તો આ નવો અંદાજ અગાઉના અંદાજ કરતાં થોડો વધારે છે, કારણ કે તેમાં જૂન ઇન્ડેક્સમાં સંભવિત વધારો પણ સામેલ છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ડીએમાં વધારો ક્યારે જાહેર થશે? જો કે નવા ડીએ દર જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે, પરંતુ સામાન્ય રીતે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં તેની જાહેરાત કરવામાં આવે છે, જ્યારે તહેવારોની મોસમ ચાલી રહી હોય છે. આવી સ્થિતિમાં આ વર્ષે પણ જાહેરાત દિવાળીની આસપાસ કરવામાં આવે તેવી શક્યતા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જુલાઈ ડીએનો વધારો જે અમલમાં આવવાનો હોય છે તેની જાહેરાત સામાન્ય રીતે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં થતી હોય છે. તો સામાન્ય રીતે ઓક્ટોબરમાં તહેવારો ખૂબ જ આવતા હોય છે, તેમજ દિવાળીનો તહેવાર પણ આવતો હોય છે. તો આ દિવાળીના તહેવારની આસપાસ તેની જાહેરાત થવાની શક્યતા છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની રાહ ચાલુ છે. જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસનો આ ડીએ વધારો સાતમા પગાર પંચ હેઠળનો છેલ્લો સુનિશ્ચિત વધારો હશે, કારણ કે કમિશનનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થાય છે. તો સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની જાહેરાત કરી હોવા છતાં હજુ સુધી ચેરમેન કે અન્ય સભ્યોના નામ જાહેર કરવામાં આવ્યા નથી. તો આ માટે ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે ટીઓઆર પણ જારી કરવામાં આવ્યા નથી. તો સરકારે સંકેત આપ્યો હતો કે એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં ટીઓઆર નક્કી કરવામાં આવશે, પરંતુ અત્યાર સુધી કોઈ નક્કર અપડેટ આવી નથી મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની ભલામણોમાં વિલંબ થઈ શકે છે. જો આપણે અગાઉના કમિશનના ઇતિહાસ પર નજર કરીએ તો કોઈપણ પગાર પંચની ભલામણોને લાગુ કરવામાં અઢારથી ચોવીસ મહિનાનો સમય લાગે છે. તો આવી સ્થિતિમાં આઠમા પગાર પંચની ભલામણો બે હજાર સત્યાવીસ સુધીમાં જ લાગુ થશે તે સુનિશ્ચિત છે. તો આ સમય દરમિયાન કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શનરોને તેમના હાલના મૂળ પગાર પર ડીએના વધુ હપ્તા મળતા રહેશે મિત્રો. તો ત્યારબાદ રાહતની વાત કરીએ તો અમલમાં મુકાયા પછી બાકી રકમ ઉપલબ્ધ થશે. તો આઠમા પગાર પંચની ભલામણોમાં વિલંબ થશે, પરંતુ જ્યારે પણ તેનો અમલ થશે ત્યારે તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલી માનવામાં આવશે. અને આનો અર્થ એ થયો કે તે તારીખથી બધા કર્મચારીઓને બાકી પગાર અને પેન્શન એરિયર્સ તરીકે એકસાથે મળશે. તો આ એક મોટી રાહત છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ જ્યારે પણ લાગુ થશે, પરંતુ તેની જે અમલની તારીખ છે તે તો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ જ છે. તો જ્યારે પણ અમલમાં આવશે ત્યારથી જે બાકી રકમ હોય, એટલે કે ડીએ એરિયર્સ હોય, તે પેન્શનરો તેમજ કર્મચારીઓને એકસાથે મળવાપાત્ર થશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કર્મચારીઓ માટે બેવડી અપેક્ષા. તો કર્મચારીઓ આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે, પરંતુ જુલાઈ બે હજાર પચીસમાં ડીએમાં વધારાનો સમાચાર આશ્વાસન આપનારા છે. જો જૂન મહિનાનો એઆઈ સીપીઆઈ આઈડબલ્યુ ડેટા પણ સકારાત્મક રહેશે તો મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકાથી વધીને ઓગણસાઠ ટકા થઈ શકે છે. તો બધાની નજર હવે ઓક્ટોબરની જાહેરાત પર છે, જે આ વખતે દિવાળીની ભેટ હોઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.